અને સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. ડાયરો દિલસાનો ઘોડો નવો લાવ્યા ને અત્યારે કુદાવાનો તો બની રહ્યો આગળ આગળ બ્લોગમાં. આપણે આવી ગયા હી વાડીએ અત્યારે દિલસાન પાસે. અહીંયા છે રસકો, ઓલું છે ખડ. ડાયરો આ છે ટ્રેક્ટર, આ છે ટોલી. આપણે હોન્ડા લઈને આવ્યા. કૂવો છે અહીંયા. અમે બાંધો દિલસાન ડાયરો. આ છે કુંડી. આ ઝાડું છે પોપૈયાનું. પોપૈયા બહુ અહીંયા ઉગ્યા છે અત્યારે વાડીએ. આ છે એરંડા. ડાયરો મૂછો ચડાવી દીધો છે દિલસાનને. ડાયરો છોકરું ચડાવે ઋતુભાઈ. ડાયરો છોકરું ચડાવી દીધું.
ઓલામાં જો આ હેઠે આ લાઈટમાં બાજમાં બધું પૂછ્યું.
ડાયરો બહાર કાઢી લીધો છે દિલસાનને ખીલેથી ભાઈ.
અમારી બેટી લગભગ આમાં ડટાઈ દે.
ડાયરો નમદો નાખી દીધો, દમસી નાખે. ડાયરો તંગ તાણે ઋતુભાઈ બ્લોગમાં બન્યા રહીજો. ડાયરો તંગ તાણ લીધો.
બધું એક કરી નાખવાનું ઓલું તે.
તો ભી પડશે લાલભાઈ.
ડાયરો જરબન દઈ દીધો.
ફરક કલાન રહીને શું કરી? ના ના કેવળ આગળ લઈ જાય, વાળા પાડ દેશે.
ડાયરો પડતે જેમ કુદાવાનો.
ડાયરો અત્યારે આપણે આવી ગયા જયદીપભાઈ વાડીએ.
ના ના.
તું આવ તો થાય.
ડાયરો દિલસાન ને લઈને આવી ગયા છે પડતરમાં. ડાયરો દિલસાન કેવો કૂદે કોમેન્ટ કરી દીજો.
એટલે બધું મેલી જ દે. ના ના, ઉડે ને એટલે બધું ઢીલું વેલ છે, બેલેન્સ જ નહીં રાખતું. અત્યારે હવે રાખે બેલેન્સ. એનું હાવ પાતળું છોકરું છે. સકડીને
બહુ મારી વાર્તા ઉતારે.
સકડીને જઈએ. લે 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 લે, અહીંયા આવવાનો હો. હું તો પગ બગ હરખા હતા તેથી પણ કુદાવ ભાઈ પાવરમાં થોડોક છે ને, પાવર ઉતરે ને પછી કૂદ. કડક એને લૂસ જ કર, ઠાકશે નહીં ત્યાં સુધી નહીં હરખું કાંઈ.
પછી આવું.
પગ એમ કે આમ હાલતા નહીં રો, પગ ઉપડતા નહીં.
હેઠે નહીં.
કૂદી જાય.
બંધ કરી દીધું, ભૂલવાડી દીધું એ.
નહીં સારું કર્યું.
હે.
ઊંધો નો આવે. હા, એ રેડી કૂદે.
અરે ગુદી ગુદી કરી. મમ્મા જો શું બે નહીં.
લે.
બે પૈયા ના ભાગી જાય.
હારી મારે તો તાર વિમલ ખાવે, નકર નહીં ખાવે.
હા, એ હારો કૂદે હો.
આ તારે જ નહીં થાય.
આઠ જો જમ્પ માર્યો.
ઊભો રાખીને કુદાવો ને તો કૂદે સારું.
હાલ ઉપાડ હવે.
હમણાં બધું પડી જાય.
પગ કાબુ રહેતા નહીં ઘોડા.
હા ઘોડો.
ખા કાઢ લીધા.
હા, એ ઘોડો નહીં હવે.
પગમાં કોઈ જ નહીં પાવે. હવે ખાઈ લે વિમલ.
ઉપાડ લે. કૂદ્યો જ નહીં. જોઈ આમ આગળ લઈ લીધી.
આબા આ રેડી હાલ. એ વિમલ ખાઈ લે. કરો એ દિયા ચાલુ.
પાછો વાલ.
એ બળ કરો, બળ કરે તો હેંડી જાવ, થોડું પડી જાય.
એટલે એમ નો.
હા તનુ.
ખસોડી બ્રેક.
નહીં આહા.
ઓલા પણ
હા.
હસકે લાવવાનો.
મારવા દે. હારી લાગે. હાલ ઉપર. હા, એ કા સિંગલ ને કા સિંગલ. હા, બે રોડ કાકા ને. હા, રેડી. બાંધ દે. નો કૂદે એટલે જરીક વધુ વાય ખાજે.
હે.
કઈ વાય આબા?
ખાઈ વાહે.
ના ના, એ નો કહે છે મોય ખાઈને પાછો વાય કે. આ રેડી હાલ.
હા ના, હા રોલું નાખ્યું.
ઊંડાઈ નો થયો આનો. કઈ વાય હજી?
યા સકડ્યા દાદા મારે.
એટલે આ સકાડે મારે ને ત્યારે એકાદ હબોટું.
હવે એમ પા કૂદছি.
મારા આવો જ નથી તો જાઓ ધન.
હું તો આવશે જ નીકળી નહીં.
હા, અનુ ને કઈ વગર નો થાય. એ અનુ એમ નહીં થારા કૂદતો તાર મન ના બે જા.